નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે વહેલી સવારથી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલ દુકાનો તોડી પાડવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. સ્થાનિકો અહીંયા વર્ષોથી હંગામી દુકાનો માંડી ધંધો કરતા હતા, જેને આજે વહેલી સવારે તોડી પાડવામાં આવ્યા છે. આખા ગુજરાતમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. આ જગ્યા નર્મદા નિગમ દ્વારા અગાઉ સંપાદન કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે, જેમાં સ્થાનિક આદિવાસીઓ દુકાનો મૂકી બનાવીને ધંધો કરતા હતા. પ્રાપ્ત વિગતો મુજબ ચોત્રીસ જેટલી નાની મોટી દુકાનોનો સફાયો બોલા બોલાવી દેવામાં આવ્યો છે તેવું જાણવા મળે છે. જોકે દુકાનદારોને પોતાનો સામાન હટાવવા માટે તંત્ર દ્વારા સમય આપવામાં આવ્યો હતો. સ્થળ ઉપર પાંચથી છ જેટલા બુલડોઝર, સામાન ભરવા માટે ટ્રેક્ટર લાવવામાં આવ્યા છે. એકતાનગર વાગડિયા ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અવરજવર કરતા લોકોને આઈડી અને કારણો પૂછીને તેમને ચેક કરીને આગળ જવા દેવામાં આવ્યા છે. કેવડિયા બચાવો આંદોલન સમિતિના પ્રણેતા અને આદિવાસી એક્ટિવિસ્ટ એવા ડૉક્ટર પ્રફુલભાઈ વસાવા દ્વારા તેમના ફેસબુક એકાઉન્ટ ઉપરથી આ મુદ્દે સંખ્યાબંધ પોસ્ટ મૂકી દબાણ હટાવવાની કાર્યવાહીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે તેમણે ચૂંટાયેલા નેતાઓના નામ લઈ તેમની સામે સવાલો પણ ઉઠાવ્યા છે. તેમના દ્વારા મૂકવામાં આવેલી એક પોસ્ટમાં લખાયું છે કે આજે કેવડિયા બાર ફળિયા મુદ્દે હાઈકોર્ટમાં ચુકાદો આવવાનો છે, એ પહેલાં બીજેપી સરકારને આટલી ઉતાવળ કેમ છે તેવા સવાલો ઉઠાવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે આવેલા દબાણ હટાવવાની કામગીરીની તૈયારી પૂર્વ રાત્રિથી જ કરી દેવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ ગોઠવી દેવામાં આવી હતી, પરંતુ લોકોને એવું હતું કે આતંકવાદી ઘટનાને લઈને આ પ્રકારની કામગીરી થઈ રહી હશે, પરંતુ વહેલી સવારથી તરંતરના બુલડોઝરે દબાણ ઉપર ફરી વળ્યા હતા. આ બુલડોઝરની કાર્યવાહી સામે વિરોધનો સામનો ન કરવો પડે માટે વહેલી સવારથી સ્થાનિક આદિવાસીઓ નેતાઓના ઘરે અને રાજકીય કાર્યકર્તાઓના ઘરે પોલીસ પહેરો ગોઠવી દેવાયો હોવાની જાણકારી પણ મળી રહી છે. આગળના અપડેટ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.